હરિઓમ, નમસ્કાર, જય ભીમ, જય રામાપીર. મારા વાલા જ્ઞાતિજનો, મારા વાલા જ્ઞાતિજનો, આજે અમે કાર્યવાહક સમિતિ અને ચૂંટણી પંચ અમે મુંબઈ મેઘવાળ પંચાયત બોરીવલી વિભાગ ત્રેપનમાં સભાસદ નોંધણી અભિયાનના હેતુથી આવ્યા છીએ અને આપને ફરી એક વખત એકદમ ટૂંકમાં સમજાવી દઉં કે અત્યારે હાલમાં મુંબઈ મેઘવાળ પંચાયત દ્વારા ફ્રી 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 આજીવન સભાસદ નોંધણીનું મુખ્ય હેતુ શું અને એના આપણને ફાયદા શું એ એકદમ ટૂંકમાં આપને સમજાવી દઉં. વાલા જ્ઞાતિજનો, આજથી બે વર્ષ પહેલા અહીંયા બોરીવલી વિભાગમાં લોકશાહી ઢબે ચૂંટણીની પ્રક્રિયા પાર પડી હતી અને અમે લોકો સોગંદ વિધિમાં આવ્યા હતા, ત્યારે વિભાગ નંબર ત્રેપન બોરીવલીના દરેકે દરેક સભાસદે બોરીવલી વિભાગમાં સભાસદ નોંધણીના પૈસા ઓલરેડી જમા કરેલા હતા અને ત્યાં આ કેન્દ્રીય પંચાયતમાં પણ સભાસદ થવું કે નહીં અને ત્યાં પણ પૈસા ભરવા કે નહીં તે પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. ત્યારે મુંબઈ મેઘવાળ પંચાયત કેન્દ્રીય સમિતિના મહામંત્રી અને ધર્માદા આયોગમાં આપણા રિપોર્ટિંગ ટ્રસ્ટી સન્માનીય રાજેશભાઈ બોરીચાએ એનો ખૂબ જ સુંદર ઉલ્લેખ કર્યો હતો અને એ પ્રશ્ન તમને ને આપણને બધાને સતાવી રહ્યો એવો પ્રશ્ન હતો. એટલે સન્માનીય રાજેશભાઈ બોરીચાએ ઉલ્લેખ કર્યો હતો કે એક વખત જે પણ સભાસદે વિભાગીય પંચાયતમાં પણ જો પચીસ રૂપિયા, સવાસો રૂપિયા કે પાંચસો રૂપિયા ભરી દીધા હોય તો એને કેન્દ્રીય પંચાયતમાં ફરીથી પૈસા ભરવાની જરૂરત રહેતી નથી. એટલે આ પ્રશ્ન આખી મુંબઈમાં એકોતેર એકોતેર વિભાગમાં આ પ્રશ્નનું નિર્માણ થયું હતું અને જે લોકો પૈસા ભરે પચીસ રૂપિયા કે સવાસો રૂપિયા કે પાંચસો તેને સભાસદ બનાવવામાં આવતા હતા. એટલે આ બધી જ મગજમારી એક બાજુ મુકાઈ જાય અને આજીવન ફ્રી ફ્રી અને ફ્રી, લોકો એક રૂપિયો પણ ભર્યા વગર મુંબઈમાં કોઈ પણ ખૂણામાં વસવાટ કરતા મુંબઈ મેઘવાળ પંચાયતના સભાસદ બની શકે એ માટે હમણાં કાર્યવાહક સમિતિએ અને ચૂંટણી પંચે તારીખ અઢાર એક બે હજાર પચીસ ના ઠરાવ મંજૂર કરીને બહુમતીએ એ નિર્ણય લીધો છે કે આ સભાસદ બનવાની અને વારંવાર પૈસા ભરવાની પ્રક્રિયાને એકદમ બંધ કરી દેવી છે અને ફ્રી ફ્રી અને ફ્રી આજીવન સભાસદ નોંધણી કરવાની છે. એટલે આપ સમસ્ત મુંબઈના જ્ઞાતિજનોને વિનંતી કરવામાં આવે છે કે અત્યારે જે ફ્રી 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 આજીવન સભાસદ નોંધણી ચાલુ છે તેમાં આપ ગૂગલ પર જઈને મુંબઈ મેઘવાળ પંચાયત તમે ટાઈપ કરશો તો તેમાં આખે આખું તમે ગૂગલ પર આપ જોઈ શકશો કે એની સાઇટ આવી ગઈ છે અને તેમાં જઈને આપ ફ્રી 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 આજીવન સભાસદ થઈ શકો છો. એટલે આપને વિનંતી છે કે વહેલામાં વહેલી તકે ફ્રી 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 આજીવન સભાસદ બની જાઓ અને સભાસદ નોંધણી પૂરી થઈ ગયા પછી લોકશાહી ઢબે ચૂંટણી પંચ ચૂંટણીનું કાર્ય પાર પાડશે. હરિઓમ અસ્તુ. જય ભીમ, જય રામાપીર મારા વાલા જ્ઞાતિજનો.
સોળ સાત ત્રેવીસ.